દર્શક મિત્રો નમસ્કાર, વિડીયોમાં તમારું સ્વાગત છે. દર્શક મિત્રો, સુરતમાંથી ફરીવાર ચોંકાવનારી ઘટના સામે આવી છે. દર્શક મિત્રો, સુરતના ઉત્તરાયણ વિસ્તારમાં નવી બાંધતા બિલ્ડિંગના ઝૂંપડામાં રહેતી માત્ર બાર વર્ષની કિશોરી પર પાડોશી આધેડે નિયત બગાડી હતી. દર્શક મિત્રો, આ વ્યક્તિએ કિશોરીની એકલતાનો લાભ લઈને નવા બાંધતા બિલ્ડિંગના ઝૂંપડામાં લઈ જઈને દુષ્કર્મ આચર્યું હતું. દર્શક મિત્રો, છેલ્લા એક મહિનાના સમયગાળા દરમિયાન આ હવસખોર આધેડે દસથી વધુ વાર આ કિશોરી પર દુષ્કર્મ આચર્યું હતું. દર્શક મિત્રો, આ હવસખોર આધેડ દુષ્કર્મ આચર્યા બાદ આ કિશોરીને હાથમાં દસ રૂપિયા આપી દેતો હતો અને સાથે સાથે ધમકી પણ આપતો હતો, જો કોઈને આ વાતની જાણ કરશે તો જાનથી મારી નાખીશ. દર્શક મિત્રો, આખરે આ ભોગ બનનાર કિશોરીએ આ મામલે પરિવારજનોને જાણ કરી હતી. પરિવારને જાણ થતાં તેમને ઉત્તરાયણ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી. દર્શક મિત્રો, પોલીસે ફરિયાદના આધારે ગુનો નોંધી હવસખોર આધેડની ધરપકડ પણ કરી લીધી હતી.